યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં મજામાં છે. તો અત્યારે મારો વ્લોગ જોતા છે ને, તો આપણે કેરી તોડવાની છે. કાલ કેરી તોડી હતી તરીકે તોડે તમે કાંઈ વ્લોગ ન બનાવ્યો, તો આ કાલ કે પમદું કેરી તોડવાની છે, તો તમને વ્લોગ બનાવી તમને બતાવી દઈશ કેવી રીતે કેરી તોડવાની છે. તો આજ કાંઈક વાળ વધી ગયા છે, હું કાંઈક લોકેશન આવી ગયો છું મારા. તો આપણે દુકાને જઈએ, વાળ કપાવા જવાના છે આજ. વાળ કપાઈ નાખી કાંઈક પછી આપણે મળવી. તો આ બધી બનાવી દેજો તમે. ભલા કાંઈ ગાડી લઈને વહી ગયા છે મૂકીને મને, ક્યાં વહી ગયા છે? ગોતવા પડશે. તમે બનાવી દેજો, હું ગોતી જ મળી. જો આયો કયું નો ગોટા ગોટ કરતો તો જો આયલા હવે અત્યારે. એટલે હું ઉતારે જઈને બેઠો. આ મારી વાડી મારી જગ્યાએ વહી ગઈ પાછો, હું ઉતારે જઈને બેઠો. પથારી ફેરવી. હાલો તમે બનાવી દેજો, આપણે જઈ દુકાન જઈને મળવી. વાળ કપાવા હું મારા ભાઈ કિરણ જાણે જો આ કિરણ ગાડી આગળ છે. તો આપણે દુકાને જઈને મળીએ, તમે કન્ટિન્યુ બનાવી દેજો. તો આ તો આંખ્યો નથી બતાવી. હાલો આપણે તમે બનાવી દેજો, આપણે દુકાને મળવી. આપણે દુકાને વાળામાં બેઠા બધા જો કિરણ જઈજો ને વાળામાં બેઠા ત્રણ જણ, બે કલાક પાકી. હે કિરણ? તો તમારો ભાઈ અહીં બેઠો, હું અહીં વાળ વાળ કાપીને ત્રણ જણા વાળામાં સીવી. તો અહીંયા વાળ કાપી તમે બનાવી દેજો. જો હાવ ટૂંકા વાળ કાપી નાખે. હાવ વાડીઓમાં તો આવા વાળ ટૂંકા વાળ કાપી નાખવાના. હાવ ટૂંકા વાળ વાડીઓમાં કાપી નાખ્યા. તો આ દુકાન છે, આ દુકાન વાળ કાપી નાખ્યા છે. સાહિલભાઈ ની નસીબ હેર આર્ટ દુકાન છે. આ રસ્તાના કાંઠે દુકાન છે. તમે નીકળી છે વાડીએ બાજુ, તમે વાડીએ જઈને નાઈ ધોઈ નાખી, તમે બનાવી રહીજો. મળ્યું આપણે વાડીએ. મિત્રો, હું વાડીએ પગી ગયો છું. વાળ કાપીને વાળ કડવા મળ્યા છે મને. આ જગ્યાએ બેહવું પડે, કેમ કે ધ્યાન રાખવું પડે. જો આ કેરીના વાડી છે અહીંયા, તો હું નાઈ ધોઈ નાખું. તો અહીંયા મારા વ્લોગને હું પૂરો કરું છું. તો આશા છે તમારો વ્લોગ ગમે તો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળ્યું આપણે બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી ને સપોર્ટ કરતા રહેજો.